પૈસા તમારા મંત્રી ખાઈ ગયા મંત્રીની મિલકત રૂપિયા મંડળીના મંત્રી બેંકના ચેરમેન અને બેંકના કરતા અર્તાઓ ખાઈ ગયા એની એક નૈયા પાછાની મિલકત પણ કબજે લેવામાં નથી આવી આજ દિવસ સુધી તમારી પાસેથી માગે છે ખેડૂત પાસેથી પૈસા માગે છે કે લાવો પૈસા બેંકના ભરો જે પૈસા હાથમાં જ નથી આવ્યા એ પૈસા દેવાના હું કામ અને લઈ ગયો છે એને કોઈ પૂછવા ભાજપના ખોળામાં ફરે છે અને ગામના માણસો દવા પી જવી પડી આત્મહત્યા તો એને કરી છે કિરીટ પટેલે ક્યાં દવા પીવાની જરૂર છે દવા તો આ ગામના માણસો પી ગયા દવા તો એને પીવાની જરૂર નથી ગામ પી ગયું દવા બે જણા ગુજરી ગયા આ મંડળીના કૌભાંડમાં ને તમે આ વખતે કરો ચૂંટણીમાં વ્યવસ્થિત મતદાન પછી હું કઈ છે ને જે કહેવા જેવું હશે બધું હું દવા પી જાવ કે ઝેર પી જઈશ ભાષણ માં સારું લાગે વાંદરવડ ગામમાં એક ભાઈ દવા પી ગયા તમારા ગામમાં એક ભાઈ આત્મહત્યા કરી લીધી બે વ્યક્તિ આત્મહત્યા કરી લીધી એ પાપ કોનું છે હુમલો આવી ગયો અમારા ગામમાં અનિલભાઈ બસુભાઈ સેલડીયા એને હાર્ટ એટેક આવ્યો હતો સહકારી મંડળી બાબત થી એને થાપણ માં પૈસા મુકાતા તો એ મને કાયમ કેતા આપડે ગુજની ડેરી દેવા હતા ને તો બે હતા મને કાયમ પૂછતા કે મંડળી શું પૈસા નું કરો હુમલો આવી ગયો હતો આ ભાઈને એમ હતું આ ભાઈ અમે બહુ મહેનત કરી ની આ ભાઈ ને તાળી લઈ ગયા એટલે તાકતાળી સારવાર થઈ ગઈ આ ભાઈ ને જ ઉડી ગયો હતો અમારે એ ભાઈ એ કાઉું અમારી ભાઈ ઓફ થઈ જાય એની બહેરા વિસકડા અગિયાર અગિયાર બાર બાર દિવસ આવડા પેલા એને કોઈ ન દેખાડું અમારી બાજુ એના આવડા દેખાડ અમારી બાજુ રોવે એના આવડા નો દેખાડા એટલે આને છે ને કિરીટ પટેલ હું સાથે ઠોકીને કહું છું અસલ ખેડૂત ના દીકરા હોય ને તો એને છે ને હવે ગયો તમારા પૈસા નો ગમે શકે સમજી માં ફોન કરી કઈ દીધો કે અમારા પૈસા ગયા છે ને એનો વોટ તમે નાખો એને હરાવો કિરીટ પટેલના ને એને જુનાગઢ જિલ્લામાં ત્યાં આવું કાઢી નાખો વિસાવદર તાલુકો ભેસાણ તાલુકો અને જુનાગઢ ગ્રામ વિસ્તારના તમામ લોકોને ઉકેલું મેં હોળી ગુજારી કર્યો અમારા સહકારી મંડળીનો પ્રશ્ન તમે ઉકેલો એનું કઈ ન થાય ભોપાથી કે પાત્રી લાખ નું ધિરાણ સહકારી નાળો ખાતર થઈ થતી એનો તું થઈને કેસ કરાય છે કેસ કરવા શેરમેન પહોંચ્યા છે એ ધારે બધું કરી રહ્યા છે તમામ લોકોને વાત સાચી છે કે કિરીટ પટેલ ખોટા આહુડા પાડે તો સાચા આહુડા જેના પીડ્યા હોય એને દુઃખ તો લાગે જ ને આ ગામમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના કૌભાંડના કારણે માણા મરી ગયા છે માણસ મરી ગયા કૌભાંડ કર્યું ભાજપના માણસો એ જૂનાગઢ જિલ્લા સહકારી બેંકે માણસ આ ગામમાં મરી ગયા એના ઘરવાળા નહીં રોતા હોય કિરીટ પટેલ અત્યારે મગરના આંસુ પાડે છે ભીડ આવી ગયા બીક લાગી ગઈ હારી જવાના છે એટલે રોવું આવ્યું તો પેલા આ બધા ખેડૂતોની વેદના નહોતી દેખાતી અને હજુ દેખાતી હોય તો હજુ સરકારમાં એ જ છે હજુ ભાજપની સરકાર છે કેમ ન્યાય નિર્ણય નથી કરતા એટલે મારી આપ સૌ દોસ્તોને વિનંતી છે કે દોસ્તો આપણે સૌએ આજુબાજુના બધા ગામમાં જાગૃત બનીને લોકોને ફોન કરીને સંદેશો આપીને સમાચાર આપીને બધાને એટલું કહેવાનું છે કે આ વખતે તક ચૂકવા જેવી નથી આ વખતે